બનાસકાંઠામાં પાલનપુરના લાલાવાડા ખાતે મા અર્બુદાના 108 સહસ્ત્ર ચંડી યજ્ઞની આજે પૂર્ણાહુતિ થઈ હતી. 4 દિવસનો આ મહાયજ્ઞનો કાર્યક્રમ ચાલ્યો હતો અને 3 દિવસ આ મહાયજ્ઞ ચાલુ હતો. 3 દિવસમાં 10 લાખથી વધારે લોકોએ મા અર્બુદાના યજ્ઞના દર્શન કર્યા છે. કોઈપણ પ્રકારના વિઘ્ન વગર આ મહાયજ્ઞ નિર્વિઘ્ને સંપન્ન થયો હતો. 45 દિવસ અગાઉ મા અર્બુદાના 108 ચંડી મહાયજ્ઞની તૈયારીઓ શરૂ કરાઈ હતી. ચૌધરી સમાજના કુળદેવી અર્બુદા માતાના યજ્ઞને લઈને 4 દિવસ ચાલેલા યજ્ઞના કાર્યક્રમમાં 10 લાખથી વધુ દર્શનાર્થીઓ મા અર્બુદાના યજ્ઞના દર્શન કર્યા હતા. સાત માળની બનાવેલી યજ્ઞશાળામાં સતત 3 દિવસ સુધી 551 બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે 1500 યજમાનોએ આ યજ્ઞમાં આહુતિ આપી હતી અને આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રીફળ હોમી અને આ અર્બુદા 108 ચંડી યજ્ઞ નિર્મિતને સંપન્ન થયો હતો.
મા અર્બુદાના આટલા મોટા યજ્ઞમાં આટલી પબ્લિક લોકચાહના પધારી માટે માતાજી, આ માતાજીના આદેશથી જ આ બધું શક્ય છે. અને મેન પર્પઝ દરેક સમાજ, મેન પર્પઝ અમારા સમાજનું એ જ છે, દરેક સમાજ સુધી પહોંચાડવાના કે વ્યસન મુક્ત બને સમાજ, વ્યસન મુક્ત બને, શારીરિક, માનસિક, આર્થિક સ્થિતિ સારી બને, એ જ માતાજીનું સપનું છે અને દરેક માતાજીના ભક્તોનું એ સપનું છે. અને દરેક સમાજ સુધી અમે એ જ વાત પહોંચાડવા માગીએ છીએ કે ભાઈ, હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વ્યસન મુક્ત બનો, સ્વાસ્થ્ય સારું રાખો અને તમારા પરિવારને બહુ રાજી ખુશી જોવા માટે તમારે ખરેખર વ્યસન છોડવું જ પડશે. તો અમારા વડીલોનું પણ એ જ દરેકના આહવાન છે, દરેક સમાજના આહવાન છે કે વ્યસન મુક્ત બનો.
જય મા અર્બુદા. આ અર્બુદા રજત મહોત્સવમાં 108 મહાયજ્ઞ કુંડીનો હવન ચાલી રહ્યો છે. સતત 3 દિવસથી કેટલાય હજારો લાખો ભાવિ ભક્તોએ અહીં માતાજીના દર્શન કરી અને તેમનો પ્રસાદ લીધો હતો. આજે યજ્ઞ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે. આજે 1:30 વાગ્યા છે ત્યાં સુધી 10 લાખ લોકોએ માતાજીના દર્શન કરી અને તેમનો પ્રસાદ લઈ. ઉત્તર ગુજરાતમાં નામચીન એવી શ્રીરામ વિદ્યાલય એટલે કે ગોવિંદા શાળામાંથી શ્રી રામચંદ કાકાએ પણ પોતાનો રથ લઈ અને અહીં અમારા ચૌધરી સમાજમાં પોતાનો રથ લઈ અને આ માતાજીના ચરણોમાં પધારેલ હતા. આ માત્ર ચૌધરી સમાજનો યજ્ઞ ન બનતા સમગ્ર સમાજે ભાગ લીધો ઉત્સાહભેર અને માતાજીનો પ્રસાદ લીધો છે. જય અર્બુદા.
3 દિવસ ચાલેલા 108 કુંડી મહાયજ્ઞમાં ગુજરાત, રાજસ્થાન, દિલ્હી, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના ચૌધરી સમાજના લોકો સહિત સર્વ સમાજના લોકો આ યજ્ઞના દર્શનાર્થે આવ્યા હતા. ત્યારે 10 લાખ જેટલા લોકોએ યજ્ઞના દર્શનનો લાભ લીધો હતો, જ્યારે 8 લાખ જેટલા લોકોએ ભોજન પ્રસાદ લીધો હતો. યજ્ઞમાં 7 માળની યજ્ઞશાળા ઉપરાંત 100 વીઘામાં પાર્કિંગની વ્યવસ્થા કરાઈ હતી, જ્યારે એકસાથે 20,000 લોકો ભોજન પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા પણ કરાવી હતી.
ત્યારે લોકોની સલામતીને લઈને 15,000 જેટલા સ્વયંસેવકો અને પોલીસે ફરજ બજાવી હતી. આવનાર દર્શનાર્થીઓ માટે ચા, પાણી અને પગરખા કેન્દ્રની વ્યવસ્થા સહિત એક નાની હોસ્પિટલ પણ ઊભી કરાવી હતી. ત્યારે દર્શનાર્થીઓએ નિર્વિઘ્ને મા અર્બુદાના યજ્ઞના દર્શન કર્યા હતા. આ મહાયજ્ઞમાં શિક્ષણ, વ્યસન મુક્તિ અને સામાજિક એકતા પર ભાર મુકાયો હતો.
બોલો અર્બુદા માત કી જય. આજે બનાસકાંઠાની પાવન ધરતી આવી લાલાવાડા 108 સહસ્ત્રકુંડી યજ્ઞનો યજ્ઞ થઈ રહ્યો છે, ત્યારે 20થી 25 લાખ સુધીની પબ્લિકે મોટું ભોજન કર્યું અને દરેકને છાતીથી છાતી દબાય અને હૈયાથી હૈયા મળે એ રીતે લોકોની ભીડ જામી હતી અને લોકોએ આનંદ ઉલ્લાસભેર અવસરને પૂર્ણ કર્યો અને સક્રિય બનાવ્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. મીડિયાવાળા મિત્રોનો પણ આભાર.
આ સહસ્ત્રકુંડી યજ્ઞમાં સર્વ સમાજોએ ખૂબ સારી રીતે રસ લીધો છે. સર્વએ અહીંયા આવી અને સર્વ પ્રકારની વ્યવસ્થા છે એમાં બધાએ લાભ લીધો છે. યજ્ઞમાં પણ સર્વ સમાજોએ ભેગા રહી અને યજ્ઞની આહુતિઓ આપી છે. ખરેખર આ યજ્ઞમાં દરેક સમાજને કુરિવાજોથી મુક્ત કરવાનો અને સર્વને આધ્યાત્મિક, સાંસ્કૃતિક સારી રીતે જીવી શકે, સર્વ ભારતીય સંસ્કૃતિનો વારસો જળવાઈ રહે એ માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખૂબ સરાહનીય બાબત છે અને આવા નવા યજ્ઞો વારંવાર થતા રહે એવી અમારી શુભેચ્છાઓ છે.
છેલ્લા 4 દિવસથી ચાલેલા અર્બુદા માતાજીના મહાયજ્ઞ લોકોએ દર્શન કર્યા છે. પાર્કિંગ માટે, પાણી માટે યુવાનો, બહેનોએ ખડે પગે સેવાઓ પૂરી પાડી હતી. ચૌધરી સમાજ સહિત અન્ય સમાજો સાથે સમગ્ર દેશનું કલ્યાણ થાય તે હેતુથી આ મહાયજ્ઞમાં તમામ સમાજના લોકો જોડાયા હતા. ભોજનની વ્યવસ્થામાં લાખો લોકોને સ્વયંસેવકોએ સંભાળ્યા છે, તેને આવકાર આપ્યો છે અને આ અર્બુદાની આશીર્વાદથી આ મહાયજ્ઞ નિર્વિઘ્ને આજે પૂર્ણ થયો છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
સાહેબ, સહસ્ત્ર ચંડી યજ્ઞ હતો તે નિર્વિઘ્ને પૂરો થયો છે. માતાજીની અસીમ કૃપા રહી, શું કહેશો?
જય અર્બુદા. બનાસકાંઠા અંજના કેળવણી મંડળ દ્વારા સમસ્ત બનાસકાંઠા ચૌધરીભાઈઓની મા અર્બુદા કુળદેવીનો રજત મહોત્સવ નિમિત્તે 1000.